નમસ્કાર મિત્રો, Jay mataji. મિત્રો, આજે આપણે કેટલીક ભૂલો વિશે જાણીશું. જે ભૂલો કે કાર્યો જે ઘરમાં થાય છે તેવા ઘરોમાં આપણા ઈષ્ટ દેવી દેવતાઓ તેમજ માતા રાણી પ્રવેશ નથી કરતા, પછી ભલે તમે કેટલી પણ પૂજાપાઠ કેમ ના કરો. કુળદેવીમાં અને માતા લક્ષ્મી આવા ઘરમાં એક ક્ષણ પણ રહેતી નથી અને આવા ઘરમાં દેવી દેવતા પણ હંમેશા નારાજ રહે છે. તો મિત્રો, તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં કુળદેવતા અને તમારા ઈષ્ટ દેવી દેવતાઓના તેમજ માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા માટે બની રહે, તો મિત્રો, પૂરી જાણકારી માટે આ વિડીયોના અંત સુધી ચોક્કસ જુઓ તેમજ સાચી શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં Jay mataji અવશ્ય લખો. મિત્રો, નવરાત્રીના એક દિવસ પહેલા જ મંદિરની સારી રીતે સાફસફાઈ કરી લો. જો તમારા મંદિરમાં તૂટેલી મૂર્તિઓ છે, ખાલી માચિસની ડબ્બીઓ પડેલી છે અથવા તો સૂકા ફૂલો, હાર વગેરે, તેઓને પાણીમાં વિસર્જન કરી દો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે ઘણા બધા ઉપાયો બતાવ્યા છે. ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવાના હેતુથી ઘણા મહત્વપૂર્ણ ઉપાયો આપવામાં આવ્યા છે. ઘરનો દરેક ભાગ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને ઘરમાં મુશ્કેલી આવે છે. જો તેને કોઈ સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, vastu અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ અને વૈભવનું પ્રવેશદ્વાર છે, પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુઓ રાખવામાં આવે જે નકારાત્મકતા ફેલાવે છે, તો પરેશાનીઓ, ગરીબી અને રોગો ઘરમાં પ્રવેશ કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દરવાજાને વધુ મહત્વ આપવામાં આવ્યું છે અને કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ન હોવી જોઈએ. આ વસ્તુઓ માત્ર અશુભ તો હોય જ છે, પણ તેઓ અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી કરે છે. તેની અસર પરિવારની મહિલાઓ અને વડીલો પર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારની મુખ્ય વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે અને તેમને સ્વાસ્થ્યની સાથે આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે પરિવારની મુખ્ય અસરો વિશે દરવાજાની સામે કઈ વસ્તુ છે જેને અશુભ માનવામાં આવે છે. પરંતુ તે પહેલા મિત્રો, તમને વિનંતી છે કે જો તમે વિડીયોને હજુ સુધી લાઇક નથી કર્યો તો એક લાઇક અવશ્ય કરો. નંબર 1. મિત્રો, vastu અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડને ક્યારેય ના વાવવો જોઈએ. ઘણી વખત લોકો ઘરની સુંદરતા વધારવા માટે ઘરની સામે કાંટાવાળા છોડ રાખે છે, પરંતુ આવું કરવું બિલકુલ ખોટું છે. મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડ રાખવાથી મુશ્કેલી સર્જાય છે અને પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ઘટે છે, સાથે જ શત્રુઓની સંખ્યા પણ વધે છે. તેથી ઘરની સામે કાંટાવાળો છોડ ન રાખવો જોઈએ. 2 નંબર, હવે વાત કરીશું ખરાબ કે ગંદુ પાણી. તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનાથી vastu દોષ થાય છે. ગંદા પાણીમાં અનેક પ્રકારના બેક્ટેરિયા ઉગે છે, જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેથી જો ઘરની સામે ગંદુ પાણી જમા થઈ જાય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ. vastu અનુસાર જો આ ગંદુ પાણી પશ્ચિમ દિશામાં જમા થાય તો ધનનું નુકસાન થવાનો ડર હંમેશા રહે છે. નંબર 3ની વાત કરીએ તો ઇલેક્ટ્રિક પોલ છે. ઘણા ઘરોની સામે ઇલેક્ટ્રિક હોય છે, પરંતુ vastu અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો ખૂબ જ નુકસાનકારક છે. એટલા માટે મુખ્ય દરવાજો બનાવતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખો. નંબર 4, ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ કે સુગંધિત ફૂલ લગાવો. કેટલાક લોકો ઘરના મુખ્ય દરવાજાની સામે ડસ્ટબિન રાખે છે, પરંતુ vastu અનુસાર તે પીડાદાયક છે અને ધનની ખોટનું સૂચક માનવામાં આવે છે. તો આવું ન કરો મિત્રો. ડસ્ટબિન ઉત્તર દિશામાં ન રાખવું જોઈએ. આ દિશા દેવી દુર્ગા માટે શુભ માનવામાં આવે છે અને લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. નંબર 5, વૃક્ષો, છોડ. ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડહોડ ન હોવા જોઈએ, તેનાથી vastu દોષ થાય છે. સાથે જ સૂર્યપ્રકાશ પ્રવેશવા નથી દેતો. જો સવારે સૂર્યપ્રકાશ ઘરના મુખ્ય દ્વાર પર પ્રવેશે તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ સારું રહે છે. આ સાથે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ રાખવું શુભ માનવામાં આવતું નથી. અને છઠ્ઠી વસ્તુ છે વેલા પર ચઢવું. ઘરની સામેથી વેલા પર ચઢવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. vastu અનુસાર તેનાથી વિરોધીઓની સંખ્યામાં વધારો થાય છે અને વ્યક્તિની પ્રગતિમાં અવરોધો ઊભી થાય છે. નંબર 7, vastu અનુસાર ઘરના મુખ્ય દ્વારથી ઊંચો રસ્તો હોવો દુઃખદાયક છે, એટલે કે તમારા મુખ્ય દ્વારનો ઉમરો રોડ કરતાં ઊંચો હોવો જોઈએ. નંબર 8, મુખ્ય દરવાજાની સામે સીડી ક્યારે પણ બનાવશો નહીં, કેમ કે તેનાથી પ્રગતિમાં અવરોધો આવે છે અને બાળકોને અભ્યાસમાં સફળતા મળતી નથી. 9 નંબર છે, ઘરના મુખ્ય દરવાજાની ઉપર માતા લક્ષ્મીની તસવીર કે તકતી બિલકુલ ન લગાવવી જોઈએ. તેનાથી માં લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતી નથી અને બહાર સુધી રહે છે. માતા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ અથવા તમારે માતા લક્ષ્મી અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી તમામ વસ્તુઓ અલમારીની અંદર રાખવી જોઈએ.
કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર હોય છે. ઘણા લોકો દરવાજે દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવે છે, પછી દેવી લક્ષ્મી દરવાજામાંથી જ પાછી ફરી જાય છે અને ક્યારેય ઘરમાં પ્રવેશતી નથી. નંબર 10, ખાસ કરીને સાંજે ઉમરા વચ્ચે ક્યારેય ન બેસવું જોઈએ. આનાથી તમારા ઘરમાં બરબાદી આવી શકે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ઘરના ઉંબરા પર બેસે છે તેને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓ પણ રહેતા નથી. 1 1, ઉમરા વચ્ચે ક્યારે ચંપલ ન રાખવા જોઈએ અને સ્વચ્છતા હંમેશા જાળવવી જોઈએ, કારણ કે આમાં લક્ષ્મીના માર્ગમાં જો કોઈ અડચણ આવે તો તમારે આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. આ સિવાય એ પણ ધ્યાનમાં રાખો કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારે કાટવાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું જોઈએ, કારણ કે એવી માન્યતા છે કે કાટવાળું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે. મિત્રો, આ નવરાત્રીમાં માતા રાણી તમારી ભક્તિથી પ્રસન્ન થાય અને તમને સારા આશીર્વાદ આપે એવી અમારી પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા kuldevi માનું કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને Jay mataji, જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ, હર હર મહાદેવ.